તો ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. સામે જવા માટે નીકળી ગયો છું હેલ્મેટ લઈને. કાલે વરસાદ હેરાન થયો હતો, આજ નથી થવા થતું, બરોબર? હારું હાલો, હું નીકળું અહીંથી. ગાડી લઈને નીકળી ગયો છું, પાછો ઘરે જાઉં છું. રેનકોટ ભૂલી ગયો, હેલ્મેટ લીધું તો રેનકોટ ભૂલી ગયો. બોલો, આવું છે સવાર સવાર. રેનકોટ લઈ આવું પાછું ને આજે વરસાદ આવશે ને તો કાલે હેલ્મેટ નહોતું, આજ રેનકોટ નહીં હોય એવું થાય. મેં કીધું ભલે પાછું થોડું મોડું થઈ જાય, આજે મોડા ભેગું થોડું મોડું, રેનકોટ લેતો જઈએ. હાલો હાલો, જો લીપ આવી ગઈ છે, હાલો રેનકોટ લઈ આવું. તો સાઈડ પર પહોંચી ગયેલો છે મેં. જો પાણી ભરાઈ ગયેલું છે બરોબર. વરસાદ આવ્યો ને કાલે બરોબર, એટલે જોઈએ આજે વરસાદનું કામ તો નહીં થાય. વરસાદ તો આજે પણ આવે એવું લાગતું છે. જોઈએ આજે શું કરવાનું દે છે તે. જો બધા પાણી ભરાઈ ગયેલા છે એટલે કંઈ કામ થાય એવું લાગતું નહીં. ચાલો જોઈએ શું કામ હવે આપણને આપને આપે છે એ પ્રમાણે આપણે હાલીએ. તો હજુ કામ પણ નહીં લાગ્યો, પણ જો આ મયુરભાઈ ને આપણા રમેશ મામા છે ને સૌથી પહેલા આવીને કામે લાગી ગયેલા. જો બહુ મહેનત કરતા છે કામમાં, બહુ ધ્યાન દે, દિલથી કામ કરતા છે આ લોકો. જો જો, આ હા હા હા, આ ભાઈ એક દિવસ આવે ને એક દિવસ નહીં આવે, પણ કામમાં ભૂકા બોલે દે જ્યારે આવે ત્યારે.
રોજ કાન ધંધીનો કરીશું અહીંયા.
હું કાં કરતો છે, મેં તો કામ પર બી નહીં આવી ગયો, એ તો વાત કરતો છે મેં. મને કાં કામ કરતા આવડતું છે? એલા કારીગર તો તું જ છે ખાલી અહીંયા.
અમે દિલથી નહીં કરતા ભાઈ, મશીનથી કામ કરતા.
હો હા હા હા, સારું હાલો, હું કાંઈ કામ કરું નહીં તો મને શેઠ ગાળું દે. તો વાગી ગયા છે 10 અને અમને કામની લાઈન આપી દીધી છે. અમારે શું કરવાનું છે? જો આ લાઈન તમને દેખાય છે આખી, આમાં જે જે રૂમમાં બાથરૂમ આવે ને એ બાથરૂમને પથ્થરના પટ્ટા મારવાના છે. જો આમાં આ દરવાજો અહીંયા છે, જો અશોકભાઈ જોવે છે, જો આ દરવાજો છે, ગ્રેનાઇટના પટ્ટા મારવાના છે. મૂળ તો કામ આપણે પથ્થર લગાડવાનું છે, સમજ્યા? આ સોપડી દેવાની છે. કેમ કે વરસાદ બહાર આવે એવું લાગે છે એટલે અમને બહારનું કામ ન આપ્યું, અંદરનું કામ આપ્યું છે. હવે જોઈએ કેટલું પૂરું કરીએ મહાન થાય તા. તો તારું આમનામ અમારા હાડી ગયેલા જેવા મોટા. સારું થયું અમે બહારનું કામ ન લીધું. જો વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. બહારનું કામ લીધું હોત તો બેઠા હોત અત્યારે પાછા. એટલે અંદરનું કામ લીધું એટલે આજનું કામ આપણું પરફેક્ટ કંઈક કરશું અમે, નહીં તો કાંઈ થાય નહીં. પછી ચાલુ વરસાદ હોય તો હું મશીન બસીન ચાલે નહીં, ચોટ બોટ લાગવાની થઈ જાય, વરસાદના પલીને કોઈ કામ ન કરે. એટલે સારું છે અંદરનું કામ લીધું છે, ફ્રેમિંગ લગાડશું આજે શાંતિથી. તો પાવરનો ઇસ્યુ છે, પાવર નથી આવતો, હવે પાવર આવે એટલે ચાલુ કરી દઈએ આપણે. देख देख भाग गया, इधर इधर इधर, वरना दूसरे के साथ भेज दूंगा कल काम पे। इधर आ चढ़िया।
ગાડીઓ ભાગી ગયો છે. ગાડીઓનું કામ કરવું. ગાડીઓ ક્યાં ભાગે છે? कहाँ भाग रहा है?
अरे लोअर फटा ना, इसलिए मैं मजा नहीं आया।
क्या फटा है? फटा हुआ है, इसलिए वीडियो में नहीं आना है तेरे को।
सही है। हाँ, नहीं आना।
ऐसा चलेगा? वीडियो में तो आना ही पड़ेगा, तभी तो मजा आएगा।
सही है।
कल तेरे को संसारी के साथ भेज देता हूँ, कैसा रहेगा?
नहीं जाऊँगा।
ये बरोबर अच्छा काम नहीं करता है, मेरे से 3 गुना है ये, फिर भी बरोबर काम करता है तू?
करता है यार। सही करता हूँ।
सही करता है, सही है।
हाँ।
<laughs> आंख वाँख मारता रहता है आदमी, पता नहीं किसको मारता है। देखिए ये आदमी कितना काम कर रहा है, ठीक से देख, कब से पीओपी का काम कर रहा है बिना बोले कुछ। तू सही है सही है बोलता रहता है। बोल तू कुछ को बोल, सही के अलावा और कुछ बोल।
हाँ, काम तो करते हैं ना, करते हो ना काम तो।
क्या काम करता है तू बता मेरे को।
टाल क्या और क्या करते हैं।
पावर आया मशीन में?
पावर नहीं आया अभी।
तो क्या करता था कब से, क्या कर रहा था?
पावर है ही नहीं तो कहाँ से आएगा?
कहीं से भी पावर लेकर, मेरे को पावर चाहिए पत्थर काटने का मेरे को। बोल क्या करेगा अभी, पावर नहीं है तो घर पे चले जाए?
क्यों घर पे क्यों जाए, काम करेंगे ना इधर ही।
पावर नहीं है तो क्या काम करेंगे?
इधर ही करेंगे। तुम वीडियो बंद कर ले यार।
हाँ?
अरे यार,
अरे वीडियो कहाँ से बंद करूँ, मेरे को पूछना है वो तो जवाब तो दे तू मेरे को।
अरे यार बीड़ी तो बीड़ी।
चलो ये डर गया, वीडियो बंद कर दे, वीडियो बंद कर दे, रो रहा है वो। तो चलो जाने देते उसको भी। હારો હાલો તો હવે જો કઈ કામ પાવર તો છે નહીં, બપોર પડી ગયા, ખાઈ લેવું, બપોર પછી પાવર આવે એટલે ફ્રેમ લગાડી દઈએ. 2 વાગી ગયા છે, ખાઈને પીને આરામ કરીને બીજો હું પાછો કામ કરવા હતું. લો લગાડવાનું ચાલુ કરી દીધું છે. મારા સાથે હાન થાય તો હું મારું કામ તો પતાવી દેવું લાગે છે. પાવર આવે ને તો પાવર ઉડી ગયો પાછો, સમજ્યા? આવું બધું લોસા આવેલા કરે અમારી સાઈડ ઉપર. જોઈએ હવે શું થાય. ફાઇનલી ઘણી ખરી અમે ફ્રેમ લગાડી દઈએ છીએ. હવે 2-3 ફ્રેમ બાકી છે, એ લગાડીને પછી અમે છૂટા થાવું. જો અમારો આ કઢો છે ને, આ મોટા મોટો થઈ ઠીક હે ઠીક હે સહી હે વાળો, એ ચા લેવા મોકલો તો ચાલે ને આવ્યો છે. અશોકભાઈ સાના પૈસા આપ્યા હતા. દાંત કાઢ માય,
हाँ मैंने पी लिया।
મેં હસ લીયા. એ કે ચા બાવી છે, નિરાતે ચા પાણી પીએ, ટેસ્ટલો કરી લઈ થોડોક, એટલે એકાદી ફ્રેમ બાકી છે ને લાગી જાય, એટલે લાગશે નહીં પાછી ઉવાઈ જાય ને અહીંયા. હારું હાલે સહી હે ના?
हाँ सही है, पी लिया था तो पी लेना।
હા સહી હે
सीधा।
સહી હે. તો ફાઇનલી અમે અમારી ફ્રેમિંગનું કામ પતાવી દીધું છે. જુઓ તમે, જો રેડી ને ઓકે લાગે છે ને? સાફ કરવાનું બાકી છે એટલે થોડી ખરાબ તો લાગશે, પણ વાંધો નહીં. જો આ ફ્રેમ અશોકભાઈ લગાડેલી છે, જુઓ તમે, એમ પણ બાકી. અમે પાછા કામ બતાવ્યો તો ખાલી વાતું ન કરી, આ કામ પાછા કરીને બતાવ્યો, અમે બધું બતાવ્યું તો બાકી ન રહી જાય. એકની અમે 8 ફ્રેમ લગાડી, કેટલી જો હજી આગળ એક પટ્ટી આવશે, હજી દાતા પટ્ટી કહેવાય ને, એ આવશે હજી.
કામ અમારું એમ તો પરફેક્ટ, એમ કામ તો કરી જ નાખી, કામ મૂકી નહીં. ફાઇનલી કામ અમારું પતી ગયું છે. હવે ઘર બાજુ નીકળવાનો પ્લાનિંગ કરીએ છીએ, ધીરે ધીરે ઘર બાજુ ઉપડીએ હવે, બરોબર ને? સારું હાલો, તી ઘરે થઈને પછી મળું તમને પાછો. હા, જો હેવી કારીગરો મારા કામ કરે છે બધા, જો જોઈ શકો છો તમે. જો ઓ મમો, કેમ પણ કામ કરવાની મજા આવે ને કટિંગ કરવાની? વરસાદ બરસાદ નડ્યો કે નહીં તમને? વરસાદ નડ્યો કે નહીં? હું વાત કરો, અમારા મામાને કોઈ દી વરસાદ નડે જ નહીં અને આવે જ નહીં વરસાદ, અમારી માથે જ આવે ખાલી. અંબાર કામ કરવા આવે એટલે અમારે વરસાદ નડે, મામા નો નડે. મામા તો બારોબાર ખુલ્લામાં જ કામ કરો. હા, વોટરપ્રૂફ મશીન છે, વોટરપ્રૂફ માણસો કામ કરે છે અહીંયા, બધી સુવિધા જોવા મળશે તમને અહીંયા અમારી. જો મહિલા, તારું શું કહેવાનું છે એ બાબતે?
વોટરપ્રૂફ મશીનમાં બ્લેડ ખુલી ગઈ છે.
બસ પતી ગયું.
હીરાકણી મામા પાસે છે જોની આપણે ગોતતા હતા પણ આવી ગયા. તારી છે અમે ક્યાંય કઈ
ઘરેથી લઈને આવ્યો હશે મહિલા, ઘરેથી લાવ્યો ને મહિલા સવારે હીરાકણી ઘરેથી લઈને આવ્યો ને ત્યારે ઘરેથી લઈને આવ્યો છે.
ઘરેથી લેવું હોય ને.
બધો સામાન એ ઘરેથી હારે લેતો અને હારે લઈ જાય છે, કેમ કે અહીંયા સામાન ચોરાઈ જવાની બહુ એને તકલીફ છે એટલે. સારું હાલો, તે બીજું હું આ વોટરપ્રૂફ માણસો ભલે કામ કરે, અમે ધીરે ધીરે છટકી હવે. જો 10 વાગી ગયા છે એટલે હું ઘરે આવી ગયો છું. અત્યારે મારો બાવ મને ખાવા લઈને આવ્યો, હું શાંતિથી ઘરે સૂતો હતો.
બાપ દીકરી બેને જ ખાવાનું છે, મારે નથી ખાવાનું.
હાલો હાલો, શું ખાવું મમ્મી તારે?
કેમ તાર નથી ખાવાનું?
મને નથી ભાવતું.
બસ આમ આમ ફરીને એ તો ભીંડાનું રસાવાળું શાક છે.
હાલો,
વાવ, છાસ વાળું મારો ફેવરેટ શાક છે.
છાશ વાળું.
જો ખાવા બેસી મારું ફેવરેટ શાક છે આજ. આ તો ભૂકા બોલી દેવાનું છે.
જો ભીંડાનું રસાવાળું શાક છે, છાસ વાળું શાક.
તમને છાશ પછી દઉં હો. છાશ પછી દઉં, નકર આ છે ને પી જાહે નકરી.
તમને નવા લાગશે કે આ ભાઈ કોણ નવા આવ્યા છે, એ મારો ફ્રેન્ડ જ છે. તમે બ્લોગમાં જોયું છે, નાઇટના બ્લોગમાં જોયું છે.
હા
ઈશાન સાઈડ ઉપર યાર ન હોય, કેમ કે હીરામાં કામ કરે અને થોડુંક એડિટિંગનું કામ કરે છે. થોડુંક નહીં પણ હોય 100% ઈ જ કરે છે અત્યારે. હમણાં થોડુંક ચેન્જ કર્યું છે એણે, બાકી પહેલાં હીરામાં હતો એ.
હા.
કાંઈ નહીં, આપણે તમને ધીરે ધીરે બધી ખબર પડી જાય હું કોની હારે હું કેટલો રહું છું. તો આપણે જમી કરીને પોગી ગયા છીએ. રામ લખન આવ્યો છું, ફોર લઈને આવ્યો છું, કેમ કે વરસાદ ચાલુ હતો. જો વરસાદ ચાલુ છે જો, એટલે ફોર લઈને આવ્યો છું. બધા દોસ્તો અહીંયા બેઠા છે. હાલો હું તમને બધાની મુલાકાત કરાવું. હવે આમનું કન્ટિન્યુ રાખું છું. જો કે મારું મોઢું થોડું કપાઈ જાય, મને ખબર છે, મારા લખણ દેવા છે પાછા, સમજ્યા? ચાલો જો બધાને બતાવી દે તમને, બધાને જ બતાવી દે એમ. જો જો બધા જ આવી ગયેલા છે અહીંયા.
તમને ખબર છે હમણાં મનોજ ભપકાઈ ગયા પાણીમાં.
હમણાં અહીંયા મને કે welcome to પાણી.
અમને કે કે પાણીમાં welcome તો ઈ નહીં પડ્યા.
ઢોળાઈ ગયો.
હા.
ચાલો જો ભાઈ, આ પાણીમાં ઢોળાઈ ગયેલો છે, મેટ્રો ઢોળીને આવી ગયો.
આમ જો આવ્યો, પડ્યો કેમ, પડ્યો કેમ, આમ કે ને પછી હાલ્યો આવ્યો.
Welcome to પાણું થઈ ગયું મારે.
પાણું થઈ ગયું પાણું.
આ બધાનું પાણી થઈ ગયું છે, બધા નંગ બધા ભેગા કરી નાખ્યા છે.
આને પડ્યો.
મેં રામ લખને વરસાદ ચાલુ હતો એટલે હું ફરી લઈને આવ્યો, બાકી મારી ઓકાત ન ફરવેલી, હું લઈને વી આવું ક્યારેક ક્યારેક ગમે ને ઉઠ માર લઉં.
સંજયભાઈ આખી ડિવાઈડર ઉપર ચડાવી દીધી. એનું કારણ એમ છે કે એના બૂટ બગડે એટલે.
ઓ my God,
એ તો હજી અહીંયા નથી, નગર પેલા માણે જવા દે એમ એના બૂટ
હા, ઓ શેઠ.
જો આ બધા ફોર વ્હીલ માં આવ્યા અને હું પલરીને આવ્યો.
હાટું દે.
તમને એટલો બધો પધારવાનો શોખ રહ્યો ને.
સટીની સટીની શાહીનો વાહો છે ને ગમે ના માર ખાઈ લે,
નહીં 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 નહીં.
બસ,
ખાઈ લીધો ને
ફટાકો બોલ્યો.
ફટાકો બોલો, ફટાકો ફટાકો.
ગમે ના માર ખાઈ લે એમ તો બોલો હું.
આને મારો.
જો આમ બોલે.
જો હોટલ મસ્ત ચાલુ છે એટલે ફોન લઈને આવેલો મેં આજે.
વીજળી પણ આવે, વીજળી કેવી મસ્ત ખતરનાક પડે છે.
કની ચાલો હવે થોડી વાર પછી મળીએ પાછા. જો અત્યારે રામલખન બાજુ આવો તો ક્રિસ્ટલ પ્લાઝા બાજુ, એમાં મુરલીધર ગલ્લો છે અને એમાં જે મેન છે ને અમારા બહુ ખાસ ભાઈબંધ છે, ગમે ત્યારે ગમે એમ ઘસકે નાખે ગમે એને. જો
કાલની તારીખમાં તમને કઈ ના કહેવા દો ભાઈ, બસ.
હા ઘેલુભાઈ હો, મારે ઘેલુભાઈ બહુ બીજી માણસો ને આ એનો ઓલો હું માણસ છે, હું કે હું કરતું અહીંયા કારીગર છે. હા, અને ચાય વેચતો છે. ચાય ચાલ એક ચાય આપડે નહીં જોની, ચાય તો આપ, ખબર તો પડે બધા તું ચાય આપતો છે એમ.
નાની મોટી ભાઈ.
નાની નાની ભાઈ, મેં એકલો તો નાની જ પીવા, મોટી થોડી પીવા. ઘેલુભાઈ ફોનમાં બીજી છે, ધ્યાન બી નહીં આપે આપણા બ્લોગમાં, કેમ કે બહુ મોટા માણસો છે ને બીજી માણસો છે એટલે ધ્યાન નહીં આપે આપણામાં. કઈ નહીં, પણ થોડી વાર પછી હમણાં ધ્યાન બી આપશે ને બધું કરે. તમે થોડી વાર ખમો એટલે બધું જ આપશે. જોવો તમે
બાપુ એક બિસ્કુટ દઈજો ને.
ઓકે ઓકે એમ કરતા છે, ખબર નહીં કોને ઓકે કરતા હોય. ચાલો જમ થોડી વાર પછી ઘેલુભાઈને બોલાવીએ, એનો ફોન મૂકે એટલે.
પૂછો હાલો હવે. જો મનોજભાઈ ને હરિકા પૂછવાના છે.
જો અમારા ગ્રુપમાં છે ને શેઠ મોટા મોટા મનોજભાઈ છે અને હું એનો મેનેજર છું, બાકી બધા કારીગરો છે.
તો રામ નિકલા રે, દેવ માણસ નિકલા.
ઈ એમ કે છે હું શેઠ છું ને તમે બધા કારીગર છો.
કહેવાનું છે
બોલો આવું કે છે.
હું તો મેનેજરમાં ગણાવો તો, હા હું તો મેનેજર છું, હું મેનેજર.
હા તમે મેનેજર, હાલો તમે મેનેજર, અમને કારીગર કેમ કે?
પણ શેઠનું કંઈક સ્પીચ છે, શેઠ શું કહેવા
એટલે
હા બોલો.
માંગે?
ભૂખ લાગી હોય ને તો માણાને પછી ગુંદી ગાંઠિયા ખાઈ લે, અને પેટ ભરેલું હોય ને તો પંજાબી સારું ન લાગે. મારી સિસ્ટમ એ
અને હમણાં તમે કઈ કહેતા હતા ને હાવજ નું શું હતું ઈ?
આવાજ ક્યારેક ખડ ખાઈ લે એવું ન હોય.
આમ જો હાવજ હોય ને ઈ ભૂખો મરી જાય પણ ખડ જિંદગીમાંય નો ખાય,
આ હાવજ એવો નથી, આ લબરિયો આ હાર છે.
પણ અમારા શેઠમાં થોડી ખરાબ આદત છે એટલે એ બોલી દે, પણ એનો કારીગર ગુંદી ગાંઠિયા ન ખાય મેનેજર.
નો ખાય.
હું ગુંદી ગાંઠિયા ન ખાઉં પણ ભૂખ લાગી હોય છે, ભૂખ્યો રહી જાવ, ભૂખ્યો હોઈ જાવ, બાકી ગુંદી ગાંઠિયા.
એને ભૂખ લાગે ને તો ઈ ખાય નહીં. મારે જેવું છે, મને ભૂખ લાગે ને મને ભાવ્યું હોય ને તો જ ખાવ, નકર હું ખાવ જ નહીં, ભૂખી
એક્ઝામ
પણ એમાં એમ છે કે શેઠ એવું કહેવા માંગે છે કે મને ગુંદી ગાંઠિયા ભાવે છે, મને પંજાબી નથી ખાવા જવું અટાણે.
રહું. હા તો બસ આપણે ગુંદી ગાંઠિયામાં જ બકાડો, આપણે પંજાબી ખાવાનું
પણ મને જો પંજાબી
ગુંદી ગાંઠિયાથી નાસ્તો થાય,
નથી.
મૈસૂર બેસૂર કાંઈ ન ભાવે.
જમવાનું હોય ને એની માટે પંજાબી જ ખાવું પડે.
ના ના
ઘર ભેગું થાને ભાઈ.
તો હવે કેમ પંજાબી ઉપર આવી ગયા?
હજી હમણાં તો તે કીધું ભૂખ લાગે તે ગુંદી ગાંઠિયા ખાઈ લેવાય.
એટલે આપણે અત્યારે ભૂખ નહીં, જયારે કાંઈ ન મળ્યું હોય ને જયારે ગુંદી ગાંઠિયા ખાઈ લેવાય. પણ સાચો મારે
તારે એમ જ રાખવાનું ને, મને કઈ મળ્યું જ નથી.
જો આ એક એવો સિંહ છે ને, એને ભૂખ લાગે ને તો એ ખડ ખાઈ લે.
નહીં નહીં એવું નહીં,
મેં મારી જિંદગીમાં આવો સિંહ ક્યાંય નથી જોયો.
જો તને જોવાય નહીં મળે, all in one piece.
One and only, one and only કે all in only, one and only એમ કે
સિંહ નથી, આ છે બિલાડી. એય, પોતાને સિંહ કે છે, બિલાડી છે બિલાડી.
વન એન્ડ ઓનલી પીસ અમારા શેઠ, વન એન્ડ ઓનલી
હવે ઘર ભેગું થાવ
હવે આને સિંહ નો કહેવાય, સિંહ કઈ ખડ થોડા ખાતા હતા.
છે. એટલે એ કઈ શું કહે, ગધેડા થોડા થોડા જોઈએ ખાલી ને કાંઈ મગજ ન હોય
ભાઈ, એવું ન હોય.
આ બિલાડી છે
વાત કરે. અમે ગધેડાની વાત કરી, હું બિલાડીની વાત.
ઈ તે ઓલી જંગલી નહીં હો, આ સુરતની બિલાડી છે, સિટીની. જોયું?
બિલાડી કોણ?
કાળી બિલાડી, કાળી.
હા, તમે
બિલાડી તું છો જંગલી બિલાડી.
તમે તમે હું ને તમે તમે
બધા હોશિયાર માણસો ભેગા છે, હું એક જ અભણ છું.
તો મને એવું લાગે કે અહીંયા મને એવું લાગે કે અહીંયા પ્રાણી સંગ્રહાલય ખોલ્યું હોય એવું લાગે.
મને એવું લાગે કે પાણીની ખબર પડે, અભણ હું એક જ છું, મને એવું લાગે આજ.
હું બધું ખોલી નાખી.